નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું દક્ષા રાવળ. જોઈએ આજના સમાચાર.
ધારી આંગણવાડીની મહિલાઓને પડતી મુશ્કેલી બાબતને લઈ મહિલા બાળ વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. આંગણવાડીની મહિલા વર્કરો દ્વારા આજે ધારી તાલુકા પંચાયત ખાતે એકઠા થઈ મહિલા વર્કર્સને થતી કામગીરીની બાબતને ધ્યાનમાં લઈ ધરણા ઉપર પણ બેસી ગયા હતા. આંગણવાડીની મહિલાઓની મુખ્ય માંગણી અનુસાર જે વહીવટી તંત્ર દ્વારા વધારાની કામગીરી કરાવવામાં આવે છે તેમાંથી મુક્તિ આપવી, સાથે પગારમાં પણ વધારો કરવાની માંગણી કરી હતી. તેમજ દરેક મહિલાઓ દ્વારા આજે સીએલ રજા મૂકીને મહિલા બાળ વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. સાથે તેમની મુખ્ય માંગણીને લઈ સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. રિપોર્ટ સંજય વાળા, ધારી.
અમે કેપ્ચર કરવાનું કહીએ તો કોઈ આવતું નથી. મજૂરી કરવા વ્યા જાય, અમે ધક્કા ખાધી ખાઈને થાકી જઈએ છીએ, છતાં કોઈ આવતું નથી. તો અમારે શું કરવાનું? એના નિર્ણય તમારે લેવાનો. અમારે નથી થતી કોઈ વાતે, ગમે એટલું બોલાવા જાય કોઈ આવતું જ નથી. ચોક લેવા તો આવે, એ બધા કોક ઘેરે હોય એ લઈ જાય ને છોકરાનું વજન કરવા ન આવે કે ન કેપ્ચર કરવા આવે તો અમારે કેટલાક અમને ધક્કા કરાવે કે તમે જાઓ, અમે જાય તો અમ કોઈ આવે નહીં. ઓનલાઈન કામગીરી બંધ કરો.
ઓનલાઈનમાં ઓનલાઈનમાં જ રહી છીએ. બાળક તો બેઠું બેઠું કે હું હાજરી પૂર લઉં.
અને બાળકોને તો અમારે કાંઈ લેવાતું નથી, નથી ભણાવાતું કે નથી કાંઈ એનું કાંઈ કામ થતું.
કૃષ્ણા છે. હું મોડવેલ 95માં આંગણવાડી કેન્દ્ર સંભાળું છું. મારો બસ એ જ પ્રશ્ન હતો કે આપણે ટીએચઆરનું જે મુક્તિ મળે ને તો વધારે સારું. એમાં ફેસ પણ લાભાર્થીઓને આવતા નથી અને કોઈ લાભાર્થી પણ ઘરે હોય નહીં, અને તોય છતાં અમારે એ ફેસ લેવા માટે લાભાર્થીને બોલાવવા પડે. ઓનલાઈન કામગીરી હવે પૂરી કરો ને તો વધુ સારું. બસ આ જો હાજરી પૂરીએ છીએ, અમે ટીએચઆર પાઠીએ છીએ, પણ અમારે બીએલઓની પણ કામગીરી પણ તમામ રજિસ્ટર પણ નિભાવવા પડે છે, એ પણ કામ અને ઓનલાઈન કામગીરી પણ પૂરી મુક્તિ મળે ને તો વધુ સારું. બીએલઓની આવેદનપત્ર પણ અમે એના માટે જ આપ્યું છે.